નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું Tourism Corporation of Gujarat Limited, અ, જે ગવર્મેન્ટ ઓફ ગુજરાત અંડરટેકિંગ સંસ્થા છે મિત્રો, જેમાં આઉટસોર્સિસ બેઝિસ પર અ, મેસર્સ એમજે સોલંકી એજન્સી અંતર્ગત વિવિધ જગ્યાઓ માટેની અ, ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. વિગતવાર જોશું આપણે શૈક્ષણિક લાયકાત, કેટલી જગ્યાઓ માટેની જાહેરાત છે, પગાર ધોરણ શું છે તેના વિશે. તમે જોઈ શકો છો મિત્રો, પ્રોજેક્ટ બ્રાન્ચ માટે એસોસિએટ મેનેજર માટેની ત્રણ જગ્યા, સિનિયર એસોસિએટ એન્જિનિયર માટેની ત્રણ જગ્યા, એસોસિએટ એન્જિનિયર માટેની બે, એસોસિએટ સુપરવાઇઝર માટેની પાંચ જગ્યા છે. IT branch માટે સિનિયર એક્ઝિક્યુટિવ માટે એક જગ્યા, એચઆર એન્ડ એડમિન બ્રાન્ચ માટે સિનિયર એક્ઝિક્યુટિવ માટે એક જગ્યા, એક્ઝિક્યુટિવ માટે એક જગ્યા, ઇન્વેસ્ટમેન્ટ એન્ડ પોલિસી બ્રાન્ચ માટે એક્ઝિક્યુટિવ માટે એક જગ્યા, માર્કેટિંગ એન્ડ પ્રમોશન બ્રાન્ચ માટે એક્ઝિક્યુટિવ માટે એક જગ્યા, event branch executive office assistant માટે એની એક એક જગ્યા, સેક્રેટરીયલ બ્રાન્ચ માટે ઓફિસ આસિસ્ટન્ટ માટે એક જગ્યા, પીપીપી બ્રાન્ચ માટે તેમજ અ, નાઇસ અ, જે ટુરિઝમ બ્રાન્ચ, ઓડિટ બ્રાન્ચ માટે ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક એક જગ્યા તેમજ લીગલ એન્ડ લીગલ બ્રાન્ચ માટે લીગલ ઓફિસર માટેની બે જગ્યા, કુલ મળીને છવ્વીસ જગ્યા માટેની જાહેરાત છે મિત્રો. For detail advertisement refer to our website W W W dot MJ Solanki dot com slash job vacancy, જેની લિંક આપણે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો. Interested candidates are advised to send application and all document in single P D F file on email M J S dot T C G L at the rate Gmail dot com. Last date for submission of the online application is twenty one July two thousand twenty five. In case of any query, please call on અહીંયા જે નંબર આપેલા છે તેના પર. હવે આપણે આગળ વાત કરશું મિત્રો, વિગતવાર જે શૈક્ષણિક લાયકાત તેમજ પગાર ધોરણ વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્રોજેક્ટ બ્રાન્ચ માટે associate manager, senior associate engineer, associate engineer તેમજ એસોસિએટ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ માટેની જાહેરાત છે. જેમાં એસોસિએટ મેનેજર માટેની વાત કરીએ તો B BTech civil from recognized university, must have knowledge of computer તેમજ must have knowledge of English, Hindi, Gujarati, સાત વર્ષનો એક્સપિરિયન્સ અથવા તો ડિપ્લોમા ઇન સિવિલ તેમજ knowledge of computer, English, Hindi, ગુજરાતીનું નોલેજ હોવું જોઈએ, નવ વર્ષનો એક્સપિરિયન્સ ધરાવતા હોવા જોઈએ. સિનિયર એસોસિએટ માટે ત્રણ જગ્યા છે મિત્રો, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. જેમાં B BTech civil from recognized university અથવા તો ડિપ્લોમા, જો ડિપ્લોમા કરેલો હોય તો સાત વર્ષનો એક્સપિરિયન્સ તેમજ બી બીટેક કરેલો હોય તો પાંચ વર્ષનો. એસોસિએટ એન્જિનિયર તેમજ એસોસિએટ સુપરવાઇઝર માટેની પણ જગ્યા છે. IT branch માટે સિનિયર એક્ઝિક્યુટિવ માટેની એક જગ્યા છે, ત્રીસ હજાર રૂપિયા પગાર ધોરણ. જેમાં લાયકાતની વાત કરીએ તો M C A, M Sc I T, M E, MTech I C T, information and communication technology from university, ત્રણ વર્ષનો એક્સપિરિયન્સ તેમજ અથવા તો B C A, B BTech, B Sc I T in I C T. H R તેમજ એડમિન બ્રાન્ચ માટે પણ સિનિયર એક્ઝિક્યુટિવ, એક્ઝિક્યુટિવ માટેની જગ્યા છે મિત્રો. તમે જોઈ શકો છો, માર્કેટિંગ એન્ડ પ્રમોશન બ્રાન્ચ માટે એક્ઝિક્યુટિવ માટેની એક જગ્યા છે મિત્રો, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે. જેમાં અ, લાયકાત માટેની સંપૂર્ણ માહિતી અહીં આપવામાં આવેલી છે. વધુ માહિતી તેમજ જે નોટિફિકેશન છે જે ડાઉનલોડ કરવા માટે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપવામાં આવેલી છે મિત્રો, ત્યાંથી તમે ડાઉનલોડ કરી શકશો. અ, તમે જોઈ શકો છો મિત્રો, ઇવેન્ટ બ્રાન્ચ માટે પણ એક્ઝિક્યુટિવ માટેની એક જગ્યા, પચીસ હજાર રૂપિયા પગાર ધોરણ, જેમાં bachelor degree in any discipline તેમજ ત્રણ વર્ષનો રિલેવન્ટ એક્સપિરિયન્સ. ઓફિસ આસિસ્ટન્ટ માટેની પણ એક જગ્યા છે, અઢાર હજાર રૂપિયા પગાર ધોરણ, જેમાં bachelor degree in any discipline, એટલે કે કોઈ પણ ગ્રેજ્યુએટ, તેમજ એક વર્ષનો એક્સપિરિયન્સ. તેમજ ઇન્વેસ્ટમેન્ટ પોલિસી માટે એક્ઝિક્યુટિવ માટેની એક જગ્યા છે. સેક્રેટરીયલ બ્રાન્ચ માટે ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, અઢાર હજાર રૂપિયા પગાર ધોરણ, જેમાં ફ્રેશર ઉમેદવારો તેમજ bachelor in any discipline from recognized university જે છે મિત્રો, કોઈ પણ સ્નાતકો થયેલા ઉમેદવારો અરજી કરી શકશે. પીપીપી બ્રાન્ચ માટે પણ ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે, અઢાર હજાર રૂપિયા પગાર ધોરણ. અ, તેમજ ટુરિઝમ બ્રાન્ચ માટે ઓફિસ આસિસ્ટન્ટ માટેની એક જગ્યા છે. ઓડિટ બ્રાન્ચ માટે પણ જગ્યા છે. લેન્ડ એન્ડ લીગલ બ્રાન્ચ માટે લીગલ ઓફિસર માટેની પણ જગ્યા છે મિત્રો. તો તમે જોઈ શકો છો મિત્રો, વિવિધ જગ્યાઓ માટેની આ ભરતી માટેની જાહેરાત છે મિત્રો, અ, જે આઉટસોર્સ બેઝ એજન્સી અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.